હું પણ 3 રૂપિયા પગાર.
ઓલું ત્રણ જોઈલા એટલે ઓલો ટોડવો જઈને જો.
હે? એટલે 3 રૂપિયા પગારમાં તો પણ હતો, અને એમાં તો એ ટાસડા કરવાના હે ઇન્સર્ટ કરી.
તે તને શું લાગે?
હા,
3 રૂપિયા તને કેટલા લાગે?
3 રૂપિયા પગારમાં શું થાય એમાં?
3 રૂપિયાના આઠાણા કેટલા થાય?
આઠાના 3 રૂપિયાના 100 12
એની પાવલી કેટલી થાય? એના દશા કેટલા થાય?
એ તો કે
એના 20 કેટલા થાય? એની એક પા કેટલી થાય? એની પા કેટલી થાય? એની પા કેટલી થાય? એની પા કેટલી થાય? એની પા કેટલી થાય?
તો પગાર આમ તો કરે.
ખબર પડે ને એને. અને એમાં તો એ 3 રૂપિયામાં તાર દાદા એમ ખાઈ હું તને ખબર છે?
હું ખા ટાઢો રોટલો હોય છે કદાચ.
નકરું ઘી, નકરું ઘી.
એલા નો ઘીમાં કાંઈ 3 રૂપિયામાં ઘી ઘી નકરો ખવાતો છે?
અરે ખાવામાં તે અને નાવામાં તે ઘી ઘી ને ઘી જ તે.
લા ન હોય ઘી હવે.
નાવામાં તો ઠીક, પણ જાવામાં ઘી.
લે હા, હાથ ધોવામાં ઘી.
હાસુન તારા બાપ ના હમ બસ. હા બધે હા હાસુન તારા બાપ ના હમ ખાધા પછી હું
હા, હાસુ બોલા. એલા ઘી ન એક આ તે કેમ એટલું બધું ઘી પણ ચાલો લાવાતો?
પગાર મારો કેટલો?
3 રૂપિયા પગાર ને એમાં પાછું નકરું ઘી ઘી ઘી.
આ કોટ જોયો?
હા
આ હુકાતો થો ને એક શેઠ ને ત્યાંથી લઈને વી આવેલો છું.
હા
ત્યાંથી લઈને વી આવ્યો.
હા, પણ
અને પછી એને જાય મોટા શેઠની દુકાન હોય ત્યાં અને કઈ 100 ડબ્બા ઘી લેવું.
હા
એટલે શેઠ નમૂનો આપે, એક શીશી રાખું ખિસ્સામાં, લઈ લઉં.
હા,
એમાં બીજા શેઠને ત્યાં જાઉં, એમ કરીને શીશી ભરી લઉં અને વહી આવું ઘરે. તો
બધેલા સેમ્પલ ના ભેગા કરી કરી.
હા, પછી શીશી લઈને વહી આવું ને એ શીશી તમારે 4-5 વર્ષનો ખૂટે એક શીશી ઘી તો
એલા હવે એ શીશી તો ખાલી એક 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 ફેરી ખાઈ જા ખૂટી દે તો કેમ કેમ ન ખૂટે?
ખૂટે જ નહીં. નોંધ ખૂટે ને, ઢાંકણું ઉઘાડીએ તો ખૂટે ને.
કેવી રીતનું ન ખૂટે? છે તો ખાલી.
ખાવા બેસી બધા ભેગા ખાવા બેસી, બે બાયડી ભાઈડો એમ ને બે છોકરા ચારે હમે એમ બેસી જાય.
હા હા,
પછી કાથરટ હોય ને, કાથરટ હોય ને, કાથરટ ભલે કેવી હોય એમ, એ કાથરટમાં
રેલી
એમ નહીં, એમાં એમ થારી અમારો ભોજન કહેવાય, નામ ન કહેવાય. પછી ફરતે ફરતે બેન શીશી આમ ફેરવી, ફરતે ફેરવી પછી મૂકી દઈએ.
છે. એટલે હા, એટલે
ખાલી તને એક વખત હુંઘાડું, આમ હુંઘી જતો બે.
ત્યાં ઘી શું જ ઘી છે ભાઈ, ઘી સારું છે.
તો આ જુનાગઢ ને નરસિંહ મહેતાને સોરત આ ઘી મળે, આ બે ક્યાંય ન મળે આ ઘી.
પછી આ ઘીને શું કરવાનું?
આ ઘીને ગેસ ઉપર આમ ફેરવીને કાથરોટમાં ફેરવીને ભાઈ ખિસ્સામાં નાખી દેવાની, ખૂટે જ નહીં.
ઢાંકણો પાછો દઈ દે.
આ તો જ્યાં ખોવાઈ ગયો હોય ને ઘડી તો જો આ સુગંધ ઓરિજિનલ દેશી જો.
હા, ઘી
હા બોલ, હવે તારે શું કહેવાનું છે?
તું તો કે હવે એમ બધા ખાવા બેઠી નકરું ઘે ઘે ઘે, અને પછી વળી પાછો એમ કે મેં પાછું બાદરિયાનું કામ કર્યું. હું બાદરિયાનું કામ?
બહાદુરિયાનું કામ તો કરીએ જ તે ને મેં.
એટલે બાદરિયાનું હું પણ તું કહેતો ખરો, હાવે જ માર્યો.
હું હવે?
તો દીપડો માર્યો.
દીપડો લાખણ ગામ કેટલા રખડે કે મને હમોય ના મળતો આમ તોય તે.
તો વાઘ માર્યો, વાઘ.
પૂછ્યું છે. અને એક થપાડ ભેગા હાત આઠ દીપડા મારી નાખું, મારી પડખે નો હાલે.
એટલે એક આવ્યો છે, આખા ગામને બધાને લાઈફે કરાવી દીધી. તું કે હાત આઠ મારી નાખું?
હાત આઠ મારી નાખું. તે તું કયો દીપડો કે?
ન હોય. ક્યાં?
તું કયો દીપડો?
જંગલમાં રહી.
હવે તારા દાદો એને ઓલા માઇક્રોન પકડીને લઈ જાય, એને એક લાફડા મારો ને હાત આઠ મારી નાખું.
અને હાવણી લઈને મીંડો હોય તો પથારો કરી નાખે એમ.
પથ્થારો પાડી દઉં.
ઈવડો ઈ દીપડો.
હા.
તો બાદુરિયાનું કામ હું એમાં કર્યું?
બહાદુરિયાનું કામ ઈ નહીં. હા ભાઈ, હું કહું તને બીજું. બંદો બહાદુર એવો બંકો છે યા સેલ સબીલો ડંકો.
બંદો બહાદુર એવો બંકો એવો સેલ સબીલો બંકો.
બંદો બહાદુર એવો બંકો છે યા સેલ સબીલો ડંકો.
બંદો બહાદુર એવો બંકો એવો સેલ સબીલો બંકો.
સાંભળ્યું? શિયાળામાં ટાઢ પડે તો કરું હું તો ભડકી.
શિયાળામાં ટાઢ પડે તો હું તો કરું ભડકી.
શિયાળામાં ટાઢ પડે તો કરું હું તો ભડકી. સીમમાં શિયાળ રોવે, સીમમાં શિયાળ રો, તોડી દઈ દઉં ખડકી. બંદો બહાદુર એવો બંકો છે યા સેલ સબીલો ડંકો.
સીમમાં તો શિયાળ બોલે ત્યાં દોડી દઈ દઉં ખડકી. બંદો બહાદુર એવો બંકો એવો સેલ સબીલો બંકો.
બંદો બહાદુર એવો બંકો છે યા સેલ સબીલો ડંકો. અધરથી ઉંદેડી પડી સીપીએ પકડી લીધી.
અધરથી ઉંદાડી પડી સીપીએ પકડી લીધી.
અધરથી ઉંદેડી પડી સીપીએ પકડી લીધી. ગામ પડોશી જોવાયા હતા બંદે ફેંકી દીધી. બંદો બહાદુર એવો બંકો છે યા સેલ સબીલો ડંકો.
પાંચ પડોશી જોવા આવ્યા, બંદે ફેંકી દીધી. બંદો બહાદુર એવો બંકો એવો સેલ સબીલો ડંકો.
હા.
એટલે આ ખાલી એક ઊંધોડું માર્યું ત્યારે કે મેં બાદુરિયાનું કામ કર્યું. એ ઊંધોડું હવે એટલું એવું ઊંધોડું માર્યું છે, બાદુરિયાનું કામ કહેવાય.
તારું દાદુ એવું ઉંદેડું કયું હતું ખબર છે?
કયું?
ઓલા સુરતમાં એકવાર આવ્યું હતું, આખું સુરત છોડીને બધા આમ ધારુમાં વી હતા રહેવા.
ભલે આવ્યો તારે.
ઓલું ધોળી ઉંદેડા પ્લેગ ની ખબર, મરકીની, એની ક્યાં પડી ખબર તને? અધરથી પડી એટલે કઈ તાર તોલામ નથી પડી.
તો ક્યાં પડી?
ખાવા બેઠા એમ આગળ મેં વાત કરી ને તને કે અમે બાયડી ભાઈડો ને બે છોકરા સારે બેસી જાય ફરતા ફરતા કાથરોટમાં. ઓલી અમારી વાનગી એક બનાવી, મૂસી વાનગી બનાવી બહુ, ત્યાં હોટલમાં ન મળે વાનગી, ત્યાં હોટલમાં ન મળે, ફોરેનમાં ન મળે, એ વાનગી બનાવી.
હા, એ વાનગી કેવી?
વાનગી હવે ઈ બાજરાની ઘેંસ.
ઠેક રેલી કહેવાય, રેલી.
એ બનાવી બરોબર.
હા.
અને કાથરોટમાં ઠારી અને મૂકીને ફરતા ફરતા ખાવા બેઠા, એટલે ઘીની શીશી ઉપર ફેરવી અને બરોબર આમ કોળિયો ભરવા ગયો ને ત્યાં ઉપરથી પડી મારી બેટી ખાબકી હો.
હા.
અને ભૂખ એવી લાગેલી ને બીજું કઈ ઘેરે નહીં. તો એ જે પડી પડી જતા શીપી કરીને ફેંકીને ફેંકી દીધી બહાર અને પછી ખાઈ જાય. તો બહાદુર એનો કહેવાય, પ્લેગની ઉંદરડી હતી.
એટલે હા, તો બાજુને આમ કહેવાય બરોબર.
તો પછી બોલ હવે હું કહેવાનું છે તારે?
પણ એટલે એ તું એક દિવસ રાફડો ખોદતો હોય ન્યા હું હતું?
એ રાફડાની વાત જાવ દે, એ વાત મારે કરવી જ ના જાવ દે.
પણ એલા ન્યા હું માલિકો કાંઈ હોનાના ઓલા હાર કરી ગયો તો હું લેવો ગોતતો હતો?
ઈ મારે રાફડાની વાત જ ના કરવી તને, મારે તું બધાને કહી દે, મારે કહેવું જ નથી તને. ઈ ઓલો છોકરા હાટુ એક વાર ઓલા અહીંથી કુરકુરી આવે ને, ઓલો શું કહેવાય, સટાકા પટાકા, સટાકા પટાકા લઈ ગયો.
હા
તે છોકરા બે બેઠા બેઠા ખાતા હતા.
હા.
એમાં શેલો સટાકો પટાકો વધ્યો અને હારા બાયધા બે બાયધા ને એની માય હતી તો એ કાંઈ ન કીધું.
હા,
એ બે બાયધા, તે એક સટાકો પટાકો વાનો ઉડતો ઉડતો રાફડા મગડી ગયો તરત.
એટલે તે સટાકો રાફડામાં ગળી ગયો તે
તે ઈ કે હવે ઈ જ સટાકો પટાકો ખાવો. અને બાઈએ રિહાણી, ઈ કે ઈનો એ સટાકો પટાકો ન કાઢજો તો રિહાણ વહી જાય. કે
આખો રાફડો કોઈ જ નહીં છે એમ.
રાફડો ખોઈ દો એક સટાકા પટાકા હાટું.
એ મારા મિત્ર,
હા મારા મિત્ર,
તો ધારો હોય ત્યારે છે ને હાલ ખરે તો એક પલેલ લઈને આવ્યો.
હા
પેલા તું કાંક શું રાખતો, ઘોડું રાખતો, શું રાખતો?
હા ઘોડી રાખતો હું.
વાહનમાં ઘોડી રાખતો. એટલે પણ હું થયું?
તે મને ઘોડી હમેરી અને મારી દુઃખથી નસ દબાવી દીધી હો.
એટલે પણ એવી કેવી ઘોડી હતી તે રૂંગા આવે અત્યારે?
અરે એ ઘોડીની વાત ન થાય, મારી ઘોડી તો ઘોડી કહેવાય ભાઈ. આવી ઘોડી મેળવી બહુ આવી ઘોડી મેળવી બહુ મુશ્કેલ છે. તરોતર હાલ ઘોડી ઘોડી સંગ સરે,
તર તર હલ ઘોડી ઘોડી સંગ સડે,
સંગ સરે સબુર સરે સરે રોજા રોજ,
સંગ સડે સબુર સડે સરે રોજા રોજ.
તરોતર હાલ ઘોડી ઘોડી સંગ સલે,
તર તર હલ ઘોડી ઘોડી સંગ સડે છે.
એક ગાવના પથ ઘોડી તણની પડી રહી,
એક ગાઉના પટમાં ઘોડી તળતી પડી રહી.
પાલી બાજરો દીધો તરે ઘોડી ઊભી થઈ. તરોતર હાલ ઘોડી ઘોડી સંગ,
પાલી બાજરો દીધો ત્યારે ઘોડી હાલતી થઈ. તર તર હલ ઘોડી ઘોડી સંગ સડે.
તરોતર હાલ ઘોડી ઘોડી સંગ સલે.
ઠેક, આવી ઘોડી હતી, અત્યારે તો મરી ગઈ ને.
સમજો. એ મરી ગઈ પણ એના હાડકા છે માળ ના માળ ઠેકે.
એલા નો ઠેકે માળ ના માળ.
હાસુન ઠેકે. મારે આજ બોલાતું નથી તો ખોટું મને બોલાયમાં બહુ.
મરી ગયેલા ને હાડકા જાય માળ ના માળ ઠેકે.
ઈ હાટો તો આ વાત મેં તને ન કીધી, નકર તો કહું નહીં પેલા. આ મરી ગયેલા હાડકા ઠેકે માળના માળ.
એટલે ન ઠેકે એલા પણ.
અરે ઠેકે.
તો કેમ ઠેકે?
એ ભાઈ ન્યાય કરજો, પણ સાંભળજો મારી વાત. આ મારી વાત ગમે ત્યારે ખોટી જ પડે. જો ઘોડી મારી મરી ગઈ, મેં એને દાટી દીધી, પછી કૂતરા બખણી ભરીને ખોઈ દી અને પાંહળા કાઢ્યા બહાર અને ન્યા હમણાં આવ્યા અને હમણે એક હાડકું પ્રોગ્રામ પકડ્યું અને કૂતરા પડ્યા વાહે અને હમણું હાડકું લઈને ઉડી ગયું. ચાર પાંચ માળ ઉપરથી આમથી આમ ને આમથી આમ ને આમથી આમ જાય. મારી ઘોડી માળના માળ ઠેકે કે નહીં? હાસુ કહેજો ભાઈ.
ઠેક એના હાડકા એમ માળ.
તો પછી એ કઈ હું કોઈ સામાન્ય ઘોડી હતી?
ઠેક ઓલા હમણાં,
વેદુર શેઠની ઘોડી હતી. હે કેવું?
ઠેક ઓલા હમણાં છે ને એ આ માળે એટલે ઓલા માળે ને ઓલા માળે એટલે ઓલા માળે એમ ને.
હા બરોબર.
હા તો એમ હાડકા ઠેકે. પણ કાંઈ માંદી હતી ઘોડી કે?
એ કાંઈ માંદી નહોતી. જા તારે એ વખતે ખખરે આવ્યો ને હવે પૂછા ના તને ખખરો કરવા દેવો. લે
પણ મારે ખબર તો કાઢવા પડે ને, કોઈ માંદી હતી કે ને કેમ મરી ગઈ એમ.
માંદા તો ઘણો હોય, હું માંદો હતો તો આવ્યો ખબર કાઢવા,
પણ તો એમ નામ કાંઈ થોડી ઘોડી મરી જાય.
તો મરી જ ગઈ ને.
તે મરી ગઈ પણ કઈ હું છું કાંઈ શું કે પાછું?
એને મરવું તો તે મરી ગઈ એમ. મારે એ વાત થાય, મને તો ઘોડીની વાત જ ના કરી સંભાળમાં તો એ
હા તો કે હું કેમ કરતા મરી?
બીજી તારે વાત કરી કે ઘોડીને સંભાળતો નહીં, નકર છે ને મજા બગડી જાય.
હા હજી રહો, હજી રહો મરી.
હા
તો હવે મારા મિત્ર, તારી વાહે કોઈ છે કે નહીં કાંઈ?
હા બોલ ને. આ છોકરા બેઠા બેઠા કાં મારી વાહે શોખ નહીં
એટલે એ નહીં,
તો
ઘરવાળીઓ તારા ઘરવાળીઓ છે કે નહીં?
ગરોળિયો લાઈટો શેકતું હોય, ઘરની દિવાલ હોય, ત્યાં ઝીણા ઝીણા જીવડા વીણતી હોય.
એટલે તું પણ અવળું સમજા છો.
હું અવળો બિલકુલ સમજતો નથી.
તારે તારે હોવું છે કે નહીં કાંઈ?
હું
હોવું
ઠીક વો એમ કે ને તારે સુધરેલો ને દીકરો થાય પાછો ઘરવાળી ઘરવાળી કરાતી. તે મારી વહુ છે, શું કામ છે બોલતા
બોલે તમને ખબર છે, પોતાનો પતિ મરે ને ત્યારે સાયજા લેવા વાળી હોય આપણી બાઈ હોય, એ છે કે નહીં?
હું સાલ્યા લે, સાલ્યા એ શું કહેવાય? સાલ્યા શું કરવા લેવા? શું કામ સાલ્યા લેવા?
સાયજા નહીં મારા મિત્ર, સાયજા લે લેને ઠેઠ આવે પણ વાહે, ઠેઠ મેલીને પાણા સુધી વાહે આવે.
ઠીક, એટલે પછી કાંઈક શોખ કરીને વાત કહેતો. આને હું શોખ કીધું તો સમજતો ના. મેં એમ કીધું
તારી વાહ બાયું કોઈ છે કે નહીં વાહે? એ કે ને
બાયું તો હોય જ તે ને.
કે તું એકલો છો?
કોણ
તારી વાહ બીજું બાયું છે કે તું એકલો છો?
છે ને?
છે તારી એમ કહું.
હા છે જ તે ને. તો શું કામ છે?
ના ના નાટક તરકલ એકલો બદલી તું.
ઠીક, નાટકમાં લેડીઝ પાત્ર આપવાના છે.
હા લાઈ લે.
જો ભાઈ અમારો ભાવ ઊંચો છે, તને પોહાય?
હા, ભલે જે તું તારે જે તારે છે ને જે પૈસા.
મફત એમ કામ કરતા ના. હા તો જા, હાલ તું જા ખડી આવે ત્યાં જઈને કે જા કે તને વેદુર શેઠે આવવાનું કીધું એટલે આવશે, જા.
હા હા, તો
અને આ ઓલે મારી સાયકલ પડી લઈ જાય, જા સાયકલ ઉપર બેહીને વહી.
હાલો હવે એને જઈને બોલાવો, એને જઈને કહું ને
હા સાયકલ ઉપર બેહીને વહી જા. સાયકલની રિંગ હમણાં સોરાઈ ગઈ.
લે એ
ઓલી ગામ કોઈ મોટર સોરાણી ને તેથી હારો હારી એવડે સાયકલમાં કદાચ પંચર પડ્યું છે, મારી રિંગ લઈ ગયા. તો તું એક કામ કર, મારું ફોર વ્હીલ લઈને વહી જાય છે.
ફોર વ્હીલ હાલો ને તે એ જઈને કહી દઉં ને, કહી ને કે ભાઈ તમારા પતિ બોલાવે.
હા હા, એ ઉભો ઉભો ઉભો, ફોર વ્હીલ છે ને ઘરે નહીં હોય હમણાં.
હા
ફોર વ્હીલ છે ને અમારા જે કે સાહેબને ભાવનગર એક પ્રોગ્રામમાં હાજરી આપવા જવાનું હતું ને, તે લઈ ગયા છે.
હા
એટલે તું એમ કાંઈક કામ કર, બલૂન લઈને વહી જાય, બલૂન.
બોલો, વલનમાં બી આવે એમ કહું ને.
હા હા, બલૂનમાં વહી આવે એમ કે.
હાલો તો જાઓ તો
એ ઉભો રે, બલૂનમાં તાર દાદા પંચર છે,
એટલે ન્યા એને હેઠે હાલો 15 મિનિટે એ તો હવામાનમાં હાલે.
પંચર છે બલૂનમાં કે. તો કયું બલૂન કે, કયું બલૂન કે?
બધા આ બધા પેસેન્જરના ના લઈ જતા બધા.
તને કાંઈ ખબર ન પડતો. એક જા જા, અહીંયા વાણ પડ્યું, વાણમાં આવી જા, બોટ પડી.
એટલે તું પણ કેવો છો તા વાણ તારા દાદા જમીન માથે હાલે?
વાણ હાલે જમીન માથે, વાણ તો સક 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 તારી ઉપર સડી જાય.
એટલે ન હાલે જમીનમાં, એટલે પાણી વગરનો ન હાલે. એ
અરે હાલે
કેમ હાલે તો આ જમીનમાં?
તું, હું તને કહું, વાણ પાણી વગેરે હાલે. જો વાણ પાણી વગેરે હાલે અને ઝાડવા ઉપર સડી જાય તો તું મારી વાત સાંભળ, પેલા તું મારી બોલે કોલે બંધા. વાણ જો ઝાડવા ઉપર સડી જાય, બોલ
એટલે ટાટા પોરના ગોળા હેઠમાં તું
તો શરત બંધાય, આ રમત પૂરી થાય એટલે એક બાટલો મગાવીને સેવકોને પાસ, તને કહી દઉં.
એમ મારે શરત કાંઈ નહીં, પણ વાણ હાલે નહીં
નહીં તું બોલે કોલે બંધાય હે નહીં પાય.
તો તું.
15 વર્ષ તમે ઓળખો તો હું તો એને 30 વર્ષથી ઓળખું. તો
હું પણ બધાને ઓળખું.
આજ તમે મારી વાણ પડી જાય. જો કયું તું કયું વાણ કે?
હું તો આ દરિયામાં પાણીમાં વાળ આને કે એ કહો
અરે તારો દાદો એ વાણ મારી પાસે હોય તો હું આપણે સંડાસમાં નોકરી કરવા રહું?
તો શું વાણ?
ખાટલાનું વાણ કહું.
એટલે ખાટલાનું વાણ છે, તે ખાટલાનું વાણમાં કેમ આવે એ?
એક છેડો પેલા તારો પકડેલો મોબાઈલ અને પાછળ બધા એ પકડી લેશે અને વી આવવાનું સક સક સડી જાય કે ન સડી જાય ઝાડવા ઉપર, બોલ.
હા તો એ તારી વાત સાચી.
હે ખોટું હું બોલતો જ નહીં, તારા બાપ નામ બસ.
હા, એ કઈ શેડા પકડે તો અમારા બાપ નામ ન બોલો બસ. હવે કહો જાઓ જાઓ.
આ જાઓ તેડીને આવો જલ્દી પાછા.